Vadodara શહેરના તરસાલી બાયપાસ નજીક વડદલા ધનિયાવી તરફ જવાના મુખ્ય માર્ગ પર અસંખ્ય ખાડાનું સામ્રાજ્ય થતાં વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. તરસાલી બાયપાસ નજીક મુખ્ય માર્ગ પર અસંખ્ય ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તરસાલી બાયપાસથી વડદલા ધનિયાવી જેવા બેતાળીસ ગામનો મુખ્ય માર્ગ પર અસંખ્ય ખાડાથી સ્થાનિક રહીશોએ તથા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. ત્યારે કોર્પોરેશનની કામગીરી ઉપર અનેક સવાલો ઉઠી રહ્યા છે. અનેક રહીશો વારંવાર અનેક રજૂઆત કરી છતાંય કોર્પોરેશન અધિકારીઓ તથા સ્થાનિક કાઉન્સિલર પણ જોવા નથી આવતા. રસ્તાની હાલત કેવી છે? સ્થાનિક રહીશોએ જણાવ્યું કે બેતાળીસ ગામનો આ મુખ્ય માર્ગ છે. અહીંયા રોજના હજારો વાહનોની અવરજવર થતી હોય છે, તો બીજી તરફ વરસાદના પગલે ખાડામાં પાણી ભરાઈ જતા કાદવ કીચડમાંથી ચાલવું પણ મુશ્કેલ બનતું હોય છે. કોર્પોરેશનમાં બની બેઠેલા જાડી ચમડીના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. જે અંતર્ગત વહેલા તકે રોડ રસ્તાની કામગીરી કરી આપે તેવી સ્થાનિક રહીશોની માંગ છે.
હાલ અમે તરસાલી હાઈવે ચોકડીની બાજુમાં છે, જે એક રોડ વડલા જાય છે અને બીજો રોડ ધનિયાવી બાજુ જાય છે. એ બિલકુલ હાઈવે ચોકડીને અડીને જ રોડ પર બહુ મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે અને એ ખાડા જલ્દી પુરાવામાં આવે. ખાડાની અંદર વરસાદી પાણી ભરાઈ જવાથી વાહનોને જવા આવવાના, પબ્લિકને જવામાં તકલીફ પડી રહેલી છે અને રોડ પર પણ ખૂબ પાણી ભરાય છે સામાન્ય વરસાદમાં પણ. અને જ્યારે પબ્લિક રોડનો ટેક્સ ભરી રહી છે તો પબ્લિકને શા માટે સુવિધા પૂરી પાડતા નથી? મારી વિનંતી છે મ્યુનિસિપલ કોર્પોરેશનને કે આ રોડના ખાડા, જે મસ્ત મોટા ખાડા પડી ગયા છે, એ પુરાવી દે અને રોડ સરખો કરી દે, કેમ કે આ રોડની ઉપર અસંખ્ય લોકો સાંજ સવાર જતા આવતા હોય છે અને મેઇન ડિસ્ટ્રિક્ટ રોડ છે, મુખ્ય જિલ્લા રોડ છે અને આનો વપરાશ બેતાળીસ ગામના લોકો કરતા હોય છે. સવારે લોકો સ્કૂલમાં જતા બાળકો, શાળાની વાનો અને રિક્ષાઓ જતી હોય છે, નોકરી ધંધે લોકો જતા હોય છે, એ લોકોને ઘણી અગવડ પડી રહી છે. માટે આ ખાડા પુરાઈને વહેલામાં વહેલી તકે આ રોડ સરખો કરવામાં આવે એવી અમે વિનંતી કરીએ છીએ. મારું નામ પ્રવીણભાઈ ઠાકોર.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.